હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવાર સવારમાં તો પપ્પા અહીં નવો પંખો ફિટ કરાવ, કેમ કે પંખો ફરતો જ નહીં. એક આવો અને એક પેલો, બે પંખા ફિટ કરવાના. ડિઝાઇન સારી નહીં? આપણે તો ખેતરમાં આવી ગયા, કારણ કે પપ્પાએ કાલે ત્રણ ચાર બાકી મૂક્યા હતા, લાઇટ જતું હતું એટલે પપ્પા પંખો ફિટ કરે ને હું આવી ગયો. સવાર સવારમાં લાઇટ આવી હતી. એ તૂટી ગયું શું? નહીં તૂટી. ત્રણ ચાર હા એવા વારી દઈએ આપણે, પછી નહીં ભાઈ રેડી થઈ ગયું. ગાઈસ, પાણી તો વરાઈ ગયું, હવે સીધા સીધા ઘરે. ઓહો, આજ રૂમ તો જો કઈ નાખ્યું બધું. આ એક જ પંખો લખાયો છે લગીન. જો આ પાંચ બાકી રહી જતા કરી શું કલાક લગીન અમને. હવે હજુ એક બાકી છે, એક લગાવે ને ના લગાવે, અડધું અડધું કામ કરે મારા પપ્પા. હમ એમના લગ્નમાં આલી તું. હા હા, મમ્મીને યાદ આવી ગઈ તને? મમ્મીને યાદ આવી ગઈ? હા,
બોતલ
જોજો,
કેટલી
ત્રણ દાડા મોમન મળતું જ નહીં, મોઢું આવ્યું. આ
ક્યાંથી આવ્યું?
ચોથી આવ્યું પૂછી જો, ચોથી આવી એમ કહેજો, પૂછજો. આ જા પૂછ, ચોથી આવી કહેજો, ચોથી આવી કહેજો.
આમ
શું આવું? એ કોણ? હા, હું આરું
તમે નહીં
આ
તમે નહીં હું
તા કોણ? હ તું હું? અને આ કોણ હતા? આ આ હા, એ કોણ હતા?
હે હું
આ તું હું, આપા કોણ? હા
મામા.
હા, તામ પછી
તમારું પાટી તો આ કાં છે શું?
હમ જુઓ હવે
આ બાજુ
આ બાજુ છે. તાર શર્ટ લાવો એવો.
હવે
હા, આ લાવીશું હો તારો ઓલે શર્ટ એવો. ડબુરું તો
ડબલ્યુ આર અમ્મા
શોમાં એ જોયું? કોણ હોય?
તમારી કન્યા મામાની.
મારું નહીં, કોનું હતા? મમ્મીનું. હા, ખબર હતા કાળું. હા, કે ઢેડ ઊભી રે.
આમાં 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 લોક આરું લોક હવે ચાવી લાઈન કાઢી દે. આરું પણ ચાવી તો લઈ ગયો મમ્મી, ફોન ના કર્યો તાર તે હોબરી ના ચાવી લઈ ગયો એમને જોડે હ ચાવી. બે દા બે દિવસ પછી આપણે લેવા જઈશું બે જણા.
તો
યા મમ્મી મમ્મી જો ચાવી, મમ્મી એમના ઘેર લઈ ગયો ચાવી.
તો એનું ડર દેવું.
એમનું ઘર ઓ માગું આવ્યું, બહુ દૂર આવ્યું, બહુ નહીં થોડુંક જ દૂર.
એ મજા.
હા આપણે લેવા જઈશું આપણે બે જણા હો ને.
હા.
પછી શું ખાવા જઈશું? ફ્રેન્ચ ફ્રાય ખાઈ ને, French fries,
Then price.
French fries બોલજો, મને જ નહીં હાથું તને ચમનું આવડશે. French fries
Then price.
બે દિવસ પછી આલે હો ને બબુ, હો ને બે દિવસ પછી બબુ આલે.
Hmm? Eh, the buru the day.
ડબુરું લોક હ તિજોરી. મમ્મી ફોન ના કર્યો, મમ્મી જો ચાવી હ, આપણો દરવાજો ચો ખુલે હ, મમ્મી જોડે હ. વાંખી દઉં ને દરવાજો?
No.
ચમ બબુ નહીં તો વાંખી દે દે. અભી રે વાંખી દઉં. ઓમો નહીં પણ ઓમો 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 બબુ આમ ચાવી મમ્મી જોડે. આપણે કાલ બાલ જઈને લઈ આવીએ હો ને, મમ્મીને લઈ આવીને ચાવી લઈ આવીએ હો ને, હો ને. ઓકે કર, આમ કે આમ કે, ડન Done, આમ કર, આમ આમ આપા.
Okay. Nine.
હા હા બરોબર. ગાઈઝ અમારે તો અહીં ચૂલા ઉપર મગફળી શેકવા મૂકી દીધી છે મસ્ત. જો હેડો ખાવી હોય તમારે. ગાઈઝ હું તો અહીં મારી ફી બાકી હતી, ફી ભરવાની.
Daddy.
હે હાર જાવ ખાવ, બાને ખ્યાલ છે જા.
Daddy.
એ મારી ફી બાકી હતી ભરવાની એક્ઝામની, ફી ભરવા બાકી બેસી ગયો. આજ લાસ્ટ ડેટ અપાવો, ભરી દઈએ ફટાફટ, નહીં તો રહી જશે. ગાઈઝ આજ તો આરું માં જોઈએ જવાનું નામ નહીં દેતી યાર પાસે. જો એ રીતે આવું કરું, ઊંઘી જાય કરું ચાલુ ઊભી રે કરીએ.
Cover.
કરું કરી દે ફિટ, પંખો ફિટ કરું.
હવ હવ ગાઈઝ પપ્પા અહીં તો આવી ગયા પંખો ફિટ કરવા ઓલે, કારણ કે બહાર બેસે તો ગરમી લાગે એટલે પહેલાં અહીં આખો બનાવી દેશે પંખો, પછી હોલમાં જઈને લગાવી દેશે. ઓય તું શું કરો? તમે બોલાવતો તાન તો આવતી નથી, આપા જોતો તમે બોલાવ ચારનો બોલાવતો હતો, તું આવી ના ને. હા જો દાદા શું કરે?
Wow. I don't
હવે તો પંખો બંધ થઈ ગયો બપોરે, એટલે આપણે મોડા કરીએ. અત્યારે તો બંધ કરીએ લાઈટ, બધો ગરમી ગરમી થઈ જાય. અડધો હું રહ્યો, આવાજ નહીં ઊંઘતો, તમે જ નહીં ઊંઘતો. તું ઊંઘીએ ને?
ના.
ચાલ.
Kita.
તો ગાઈસ, હવે તો બે પંખા લગાવી દીધા. જો મારી હાલત જોવા ત્યાં આખો નવાઈ ગયો. મેં તો થોડીક જ મહેનત કરી, પણ તોય જોવા જો, હા, આખો પલળી ગયો. ના ઉપર છે. તો કાંઈ હું તો નાઈન બાઈન આવી ગયો. પપ્પા પાછા આવ્યા કે આજુ બહારનું રેગ્યુલેટર બદલવાનું, આજુ પાછું બેન બેન ઉપર થઈ જાય. હું આખો આવો લો, પંખો તો દૂર દૂર થઈ ગયો. તો કાંઈ હું તો પાછો પડશે વળી ગયો, આખો બેનો થઈ ગયો. હું તો હેડે બજારમાં, કારણ કે છોટું બેબીના પેમ્પર્સ પતી કે પેમ્પર્સ લેવાનું, હા બસ એ જ લેવાનું, બીજું કશું લેવાનું
આયરો યાર.
કઈને જ મળ્યો. હું ગયું જાગ. કઈ હું તો પાછો હેડ્યો બજારમાં. સુનિલભાઈ અમને લેવા આવી ગયા છે. ચાલુ કરી લે હેડ. વહેલો આવી ગયો તાજ?
ના લે, ટાઈમે જ આવ્યો તો તો ઉનાળામાં તો
વહેલું જ લાગે નહીં?
અંધારું પડે નહીં એટલે.
સુને મોઢું આવે ને તો મટતું જ નહીં.
મોઢું આવ્યું પાછું તે.
હવે ત્રણ ચાર દાડે આજ થોડું ઓછું થયું. શું નામ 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 માવલી પકોડી ના લાવીને તું અમને ખાઈને આવી, પણ ખાઈ હતી મારો
Kaite.
તો ખાવી હતી જ ને.
Lollipop બનાવ.
હમ ઓય, તે ખાધી હતી એમ?
દવા.
તે ખાધી હતી?
હા, મેં भी ખાતી હતી ને.
હા, મારો ઓલે જ ના લાયો, મારો લે તો ના લાયા.
देखो क्या जगह है।